રાજ્યમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે આજે માર્ગ સલામતી સપ્તાહના સમાપન સમારોહ યોજાયો હતો સરકાર દ્વારા દર વર્ષે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે જેમાં આ વર્ષથી માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે સુરત શહેરમાં મા માર્ગ સલામતી માસની ઉજવણીનું સમાપન કરાવ્યું છે જેમાં સ્થાનિક પોલીસ ટ્રાફિક શાખા તેમજ આરટીઓના સંયુક્ત ઉપક્રમે માર્ગ સલામતી માસના સમાપનની ઉજવણી કરવામાં આવી હતી

અને અલગ અલગ સંસ્થાઓ શિક્ષણ વિભાગ હેલ્થ ડિપાર્ટમેન્ટ બધા લોકો સાથે મળીને અલગ અલગ જગ્યાઓ અમે લોકો કાર્યક્રમો કરેલા છે અને આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો અલગ અલગ જગ્યા પાર્ટિસિપેટ કરે ભાગ લીધા ચિત્રકારી કરી અપના લોકો થીમ બનાયા કાર્ટૂન બનાયા જે સાતો અવેરનેસ લાવ્યા બ્લડ ડોનેશન કેમ્પ કો થાય જે રોડ ઉપર એટલું સેફ્ટી છે હેલ્મેટ નો હોય સીટ બેલ્ટ નો હોય સિગ્નલ નો હોય ઓ અપના ઓવર સ્પીડિંગ નો હોય રોંગ સાઇડ નો તમામ બાબતો ખૂબ ખરાબ હતા જો

लीदे जो है आ एक महीना ना तक जो प्रचार प्रसार कार्यक्रम થયા અને લોકો તો અમારી વાતો પહોંચી આપ બધાને ભી અમે આભાર માનીએ છીએ અને પરિ તમારા નગરના શ્રેષ્ઠજનો જો અમારસા ભાગીદાર એના ભી આભાર માનીના આપ પ્રતિજ્ઞા સાથે અમે વિનં છું કે આખા વર્ષ સુધી આપણે જે થોડું સાઈડ સાઈડ પર કામગીરી કરતી રહેશે આપણે પ્રજાજનોને સ્વચ્છા